છેલ્લા 2 દિવસથી પડી રહેલા દેમાર વરસાદને કારણે રિપેરિંગ કરેલા રસ્તા ફરીથી ઉખડી રહ્યા છે. દરમિયાન રાંદેર ઝોનના પાલનપુર જકાતનાકાથી એલપી સવાણી રોડ તરફ જનારા મુખ્ય રોડ પર મોટો ભૂવો પડી જવા પામ્યો છે. આ ભૂવો એટલો મોટો હતો કે રસ્તેથી પસાર થતા વાહનો તેમાં પડી જાય તેવી શક્યતા હતી, જેથી પાલિકાએ બેરિકેડ મૂકીને રસ્તો બંધ કરી દીધો છે. વરસાદને કારણે સુરત શહેરના રસ્તા ઉપર ખાડા અને ભૂવા પડતા દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. વાત કરી રહ્યા છીએ પાલનપુર એલપી સવાણી વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર જ મોટો ભૂવો પડતા વાહન ચાલકો માટે મુશ્કેલી સર્જાઈ હતી. ભૂવો ખૂબ જ મોટો હોવાથી તેની આસપાસ સુરત મહાનગરપાલિકા દ્વારા બેરિકેડ લગાડવાની ફરજ પડી હતી, તેમજ એક તરફનો રસ્તો બંધ કરવાની પણ ફરજ પડી હતી. સુરત શહેરની અંદર સમગ્ર ચોમાસા દરમિયાન રસ્તાઓની જે સ્થિતિ જોવા મળી છે તેને કારણે ભારે રોષ પણ જોવા મળ્યો હતો. ખખડધજ રસ્તાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. રસ્તા જે રીતે ધોવાયા અને ખાડાને ભૂવા પડવાના સતત કિસ્સાઓ સામે આવતા રહ્યા હોય તેને લઈને શાસકો પર સ્થાનિક લોકો અને વિપક્ષ દ્વારા આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા હતા. જો કે આ વરસાદે સુરત મહાનગરપાલિકા દ્વારા રોડ બનાવવાના કોન્ટ્રાક્ટરો સાથે જે નરમ વલણ રાખવામાં આવે છે તેને કારણે અનેક પ્રશ્નો અહીંયા ઊભા આવી રીતે ભૂવાના થઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.